ત્રેપન વર્ષ જૂની બ્રહ્મ સમાજની આ જૂનામાં જૂની સંસ્થા, જેનું નામ બ્રહ્મ સમાજ ઓફ ઓન્ટેરિયો, એનું દિવાળી અને નવા વર્ષનું રૂડું સ્નેહ મિલન અને જ્ઞાતિના આ સ્નેહ મિલનની અંદર ઉપસ્થિત તમામ મુરબ્બીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો અને નાના નાના ભૂલકાઓ, આપ સૌને જગદીશ ત્રિવેદીના હર હર મહાદેવ. મશહૂર શહનાઈ વાદક બિસ્મિલ્લા ખાન, એમને એટલા માટે યાદ કરું મારા વક્તવ્યની શરૂઆતમાં, કારણ કે મારે બિંદુબેનનો આભાર માનવો છે અને બિંદુબેનનો આભાર માનવા માટે મારે બિસ્મિલ્લા ખાનને યાદ કરવા પડે એવું છે, કારણ કે બિસ્મિલ્લા ખાનને અમેરિકાની સરકારે એમ કહ્યું હતું કે ખાન સાહેબ, તમે અમેરિકા રહેવા આવતા રહો, જે કંઈ તમને ભારતમાં મળે છે બધું જ અમે અમેરિકામાં આપીશું, જે કંઈ મળે છે તમને હિન્દુસ્તાનમાં એ બધું જ અમે તમને અમેરિકામાં આપીશું. અને ત્યારે બિસ્મિલ્લા ખાન સાહેબનો એક જ સવાલ હતો કે અમેરિકા મેં તુમ ગંગા કહાં સે લાઓગે? આ વાત હું એટલા માટે મારા વક્તવ્યની શરૂઆતમાં યાદ કરું છું બિંદુબેનના સંદર્ભમાં કે બિંદુબેન, તમારો આભાર એટલા માટે વિશેષ માનું છું કારણ કે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્ઞાતિ એ ભાગીરથી સ્વરૂપે હોય છે, જ્ઞાતિ એ ખુદ ગંગા સ્વરૂપે હોય છે. જગદીશ ત્રિવેદીને ઓન્ટેરિયો Canadaમાં ગંગાનું દર્શન કરાયું એટલા માટે તમારો હૃદયપૂર્વક આભાર માનું છું. જ્ઞાતિ એ તો ગંગા છે સાહેબ, ભાગીરથી છે. એનું મને અહીંયા Canadaમાં આ બેને હૃદયપૂર્વક આમંત્રણ આપી અને દર્શન કરાયું. આપ સૌના હૃદયમાં બિરાજમાન ભગવાન આશુતોષને પ્રણામ કરી બે ચાર વાત નાનકડી મારે પાંચ દસ મિનિટ માટે કરવી છે. ના ના, એમાં તમારે તો હવાર સુધી હાલે, એક એક જગ્યાએ કાર્યક્રમ હતો ને, બાર વાગ્યા એટલે મેં કીધું હવે બંધ કરી દે. એટલે આ ઋષિકેશભાઈ બોલ્યા એમ જ ગરદણી કે અરે કે મજા આવે, હલાવો હલાવો. એટલે મેં એક વાગ્યા સુધી હલાવ્યું. પછી એક વાગે તો હું રોવા જેવો થઈ ગયો. મેં કીધું આ નવ વાગ્યાનું ચાલુ કર્યું, ચાર કલાક થયા, હવે તો બંધ કરી દો. ત્યારે ગરદણીએ કીધું કે ગાદલા સાઠ જ છે ને મહેમાન દોઢસો આવ્યા, એટલે કે આમ નામ હવાર પાડી દો, મારે કોઈને હુડાવા નહીં. મેં કીધું તમારા મહેમાન નહીં હોય પણ હું સ્ટેજ ઉપર જ હોઈ જાઉં છું. એટલે સ્વાભાવિક છે, સૌની લાગણી હોય કે વધારે બોલું, પણ મારા ઘરે આજે મહેમાન આવેલા છે ને એ ડિનર માટે આવેલા છે. તપન દવે જે મને લેવા આવ્યા એ એના સાક્ષી છે. પણ અમારા કલાકારો માટે એક વખત જે કમિટમેન્ટ થઈ ગયું પછી અમે મરી જઈએ તો પણ ક્યારેય બદલીએ નહીં. એટલા માટે એટલા માટે હું અહીંયા આવ્યો છું, બધાનું દર્શન કરીશ, બધાને પ્રેમથી મળીશ, પણ મારું વક્તવ્ય પતે પછી હું નીકળી જઈશ. અને મારી ઈચ્છા છે કે હું દસ દસ સાડા દસ સુધીમાં મોડો મોડો પહોંચી જઉં. અને તમે કદાચ સમાચાર અત્યારે જોયા જ હશે, રિસન્ટલી ફોર ઓ વન બંધ કરી દીધો છે. પણ છતાંય હાલો હાલો છતાંય હું એટલું ઓછું તો નહીં જ બોલું કે તમને ઓછું પડે. એક ભાઈએ મને પૂછ્યું મને કે બ્રાહ્મણ એટલે શું? મેં મારી મતિ બુદ્ધિ પ્રમાણે એને જવાબ આપ્યો. આ જવાબ મારો મૌલિક છે, પણ તમને ગમે તો આશીર્વાદ આપજો. મેં એને એટલું જ કીધું કે મહાદેવને ચડતું બીલી પત્ર એટલે બ્રાહ્મણ અને અત્ર તત્ર સર્વત્ર એટલે બ્રાહ્મણ. બ્રાહ્મણ થોડોક જુદો છે બીજા કરતા સાહેબ. આપણે બ્રાહ્મણો છીએ અને હું વખાણ કરવા જ ઊભો થયો છું એવું પણ નથી, પણ જે હકીકત છે. નહીં, કોણ વચ્ચે કોણ બોલ બોલ કરે છે, ઘડીક શાંતિ રાખજો ભાઈ પ્લીઝ. હું ગુણ અને દોષ બંને કેવા ઊભો થયો છું, કારણ કે આમાંથી કોઈના ઘરે મારે ચા પીવા નથી જવાનું, મારો કોઈ સ્વાર્થ નથી, એટલે હું માત્ર વખાણ નહીં કરું, પણ જે હકીકત છે એ પણ કહીશ. પણ મારો જવાબ શાંતિથી સાંભળી લ્યો કે અત્ર તત્ર સર્વત્ર એટલે બ્રાહ્મણ. અને સાહેબ, માત્ર બ્રાહ્મણ એટલે ભોજનનો ચાહનાર એવું નથી, ભોજન કરતા પણ અગ્રક્રમે એને ભજનને મૂક્યું છે. એટલે ભજન અને ભોજનનો ચાહનાર બ્રાહ્મણ અને જ્ઞાનની ગંગા વહાવનાર બ્રાહ્મણ, મહાદેવને ચડતું બીલી પત્ર એટલે બ્રાહ્મણ, અત્ર તત્ર સર્વત્ર એટલે બ્રાહ્મણ, હર હર મહાદેવનો નાદ એટલે બ્રાહ્મણ, અને સાહેબ શાસ્ત્ર અને શસ્ત્રનો સંવાદ એટલે બ્રાહ્મણ. બ્રાહ્મણ માત્ર શાસ્ત્ર લઈને બેસી રહી બ્રાહ્મણ નહીં સાહેબ, શાસ્ત્ર અને શસ્ત્ર આ બંનેનો સંવાદ કરી શકે એ બ્રાહ્મણ છે. અને તાલી વગાડવાનું મન તો હવે તમને થશે સાહેબ કે અડધું ઉઘાડું અંગ એટલે બ્રાહ્મણ. બ્રાહ્મણ સાહેબ કેડ હમાણા પાણીમાં નદીની અંદર ઉભો ઉભો સવારે સૂર્યોદય સમયે હાથમાં આમ પાણીનો અર્ઘ લઈ અને સૂર્ય નારાયણને ભલે ઉગા ભાણ ભાણતી હારા લઉં વામણા મરણ જીવણ લગ માન રાખજે કશ્યપ રાવત, ઈ સૂરજ નારાયણને અર્ઘ્ય આપતો હોય, આમ અડધું ઉગાડું અંગ હોય, પણ સાહેબ તમારી છાતી ગજગજ ફૂલે તો જ તાલી પાડજો, મને રાજી કરવા માટે ન પાડતા. અડધું ઉગાડું અંગ એટલે બ્રાહ્મણ અને આઝાદીનો જંગ એટલે બ્રાહ્મણ. સાહેબ ભલે આઝાદી માટે મહાત્મા ગાંધીને આપણે સૌથી વધુ કદાચ આપણે એમને આપણે એપ્રિશિએટ કરતા હોય, એમને આપણે સૌથી વધુ એમનો ગુણાનુવાદ કરતા હોય, અને એમની સાથે સાથે ભલે બધાએ તમામ કોમનાએ કદાચ આઝાદીની અંદર પોતાનું યોગદાન આપ્યું હશે, કારણ કે એક પરંપરા મહાત્મા ગાંધીની જે હતી એ અહિંસાની પરંપરા હતી, પણ એકલી અહિંસાથી પણ આઝાદી નથી મળી સાહેબ. અનેક નવલોહિયા યુવાનોએ પોતાના દેહના બલિદાન આપ્યા છે, પછી આઝાદી મળી છે. એટલે આજે બે પ્રવાહ હતા, એક અહિંસક આંદોલન હતું, એક આ બાજુથી જે આંદોલન હતું એ ક્રાંતિકારીઓનું હતું. પણ સાહેબ ગૌરવ દરેક બ્રાહ્મણને હોવું જોઈએ કે આઝાદીના જંગની શરૂઆત કરનાર, શ્રી ગણેશ કરનાર કોઈ હોય તો એ મંગલ પાંડે બ્રાહ્મણ હતા સાહેબ. એટલે અડધું ઉગાડું અંગ એટલે બ્રાહ્મણ અને આઝાદીનો જંગ એટલે બ્રાહ્મણ. અને સૌથી ઉજળું કુળ, હું બહુ બહુ સમજી વિચારીને ઉજળું શબ્દ વાપરું છું, હું એમ નથી કહેતો કે સૌથી ઊંચું કુળ, નહીતર તો સૌથી ઊંચું શાસ્ત્રોમાં છે, દુનિયાએ સ્વીકારેલું છે, પણ અત્યારે ઘણા લોકોને ગમતું નથી. બ્રાહ્મણોની તરક્કી એ ઘણા લોકોથી સહન નથી થતી, એટલે બહુ બુદ્ધિપૂર્વક મેં શબ્દ વાપર્યો ઉજળું, ઊંચું નહીં ઉજળું, જેમાં દાગ નથી, કલંક નથી, જે મેલું નથી.
સાહેબ, અનેક શિક્ષકોએ પોતાની વિદ્યાર્થીની ઉપર પોતાની નજર બગાડી હોય એના દાખલા છાપામાં અવારનવાર વાંચવા મળે છે. પણ એક બ્રાહ્મણ તરીકે મારી છાતી એટલા માટે ફૂલે છે કે એવું દુષ્કૃત્ય કરનાર એક પણ શિક્ષક બ્રાહ્મણ નથી. બ્રાહ્મણ કઈ રીતે ઉજળો છે, કઈ રીતે બેદાગ છે? જેટલા સંતો, સંતો શબ્દ વાપરું છું, ઢોંગી સંતો જેટલા અત્યારે જેલમાં છે એમાં એક પણ બ્રાહ્મણ નથી. સાહેબ, અમુક કામ બ્રાહ્મણ ન કરી શકે એટલા માટે હું આ શબ્દ વાપરું છું, બેદાગ, નિષ્કલંક, સૌથી ઉજળું કુળ એટલે બ્રાહ્મણ અને સંત પરંપરાનું મૂળ એટલે બ્રાહ્મણ. સંત પરંપરાનું મૂળ ડોંગરે બાપાથી શરૂ કરીને પૂજ્ય ભાઈ શ્રી સુધી તમે જતા રહો. આ જગતને, આ પૂજ્ય દાદાને તો કેમ ભૂલી શકાય? કૃષ્ણ શંકર દાદાને તો નમન કરવું અહીંયા Canadaની ધરતી ઉપર ઊભો ઊભો, કારણ કે સનાતન મંદિરની અંદર દાદાની પ્રતિમા જોઈને દંડવત પ્રણામ કર્યા હતા આ બ્રાહ્મણે. એક ગૌરવ થાય કે મારા દેશનો ઋષિ અહીંયા બેઠો છે. તો સંત પરંપરાનું એક બહુ મોટું આ આખું જે સૂત્ર છે, એક આખી સૂત્રમાળા છે કે ભૂદેવોના કારણે દેદીપ્યમાન છે. એટલે વિશેષ મારે કશું કહેવું નથી. આજે કોઈ હાસ્યનો કાર્યક્રમ આપવા પણ આવ્યો નથી. મારે તો દિવાળી નિમિત્તે માત્ર શુભકામના આપવાની છે. પણ પૂજ્ય ભાઈશ્રી યાદ આવ્યા. ભાઈશ્રી એક વાક્ય બોલ્યા હતા એ કહું, અને પછી એની અંદર વિનમ્રતાથી Jagdish Trivediએ ઉમેરેલું એક વાક્ય કહું, તમને બહુ ગમશે. પૂજ્ય ભાઈશ્રીએ સૂત્રપાત કર્યો હતો કે બ્રાહ્મણ ક્રોધી હોય પણ બ્રાહ્મણ ક્યારેય કપટી ન હોય. બ્રાહ્મણ ક્રોધી હોય, ક્રોધી હોવો જ જોઈએ પથિકભાઈ, હું તો એમ કહું. મહાદેવનો ઉપાસક છે બ્રાહ્મણ. અમુક તપ એનું પણ તેજ હોય સાહેબ, નિર્માલ્ય ન હોય બ્રાહ્મણ. બ્રાહ્મણ ક્રોધી હોય પણ બ્રાહ્મણ કપટી ન હોય. ને એની અંદર એક વાક્ય ભાઈશ્રીની રજા લઈ અને વિનમ્રતાથી Jagdish Trivediએ ઉમેર્યું, એ પણ તમને ગમશે કે બ્રાહ્મણ ગરીબ હોય પણ બ્રાહ્મણ ગદ્દાર ન હોય.
બ્રાહ્મણ ક્યારેય ગદ્દાર ન હોય. બ્રાહ્મણ ભલે કદાચ ગરીબ હોય, અને ગરીબ હોય એનું પણ કારણ છે, સરસ્વતીનો ઉપાસક છે સાહેબ, શારદાનો ઉપાસક છે. કદાચ એ લક્ષ્મી તરફ એ કદાચ બહુ મોઢું ન ફેરવે, લક્ષ્મી મળે તો પણ રાજી ન થાય અને લક્ષ્મી જતી રહે તો દુખી ન થાય. આવો સ્થિતપ્રજ્ઞ મારા તમારા દેશનો બ્રાહ્મણ હોય સાહેબ. આ બ્રાહ્મણ છે. અને એક વાત કરી દઉં, વચ્ચે એક મિનિટ વધારે લઉં તમારી, માફ કરજો. બ્રાહ્મણ ગરીબ હોય પણ એની તાકાત શું હોય એ તમને કહી દઉં, વચ્ચે યાદ આવ્યું છે અચાનક, કારણ કે તમે બોલ્યા ને પૂજ્ય પરસોત્તમભાઈ, ગરીબ શબ્દ યાદ કર્યો હતો તમે તમારા વક્તવ્યમાં, પણ એની તાકાત ભલે ગરીબ હોય, આખી દ્વારકા સોનાની હતી સાહેબ. તમે વિચાર કરો, આખી નગરી સોનાની હોય, અહીંયા શું કમી હોય? એવી દ્વારકા, એવો દ્વારકાધીશ કાળિયો ઠાકર અને એનો એક બ્રાહ્મણ મિત્ર. સાહેબ, મારે સુદામા ચરિત્ર ઉપર બોલું તો એ ત્રણ કલાક હું બોલી શકું ઈશ્વરની કૃપાથી. મારે તો એક જ મિનિટમાં મારે આ ગરીબ શબ્દ ઉપરથી અચાનક વિચાર આવ્યો છે એટલે મારે વાતને વહેંચવી છે તમારા વચ્ચે. સુશીલાના બહુ કહેવાથી અજાચક સુદામા પોતાની ઈચ્છા નહોતી છતાંય નીકળ્યો. કંગાળ બ્રાહ્મણ લીએ આસુ મન મેં નગર દ્વારિકા કો ચલા જા રહા હૈ. સાહેબ પહોંચ્યો, એ બધી ઘટના ખૂબ જાણીતી છે, એમાં મારે નથી પડવું. પણ જ્યારે સુદામાને વિદાય કર્યા ને કૃષ્ણએ, ત્યારે એમ કહેવાય છે કે એના વસ્ત્રો પણ ઉતારી લીધા, જૂની પોતડી આપી દીધી. એટલું જ નહીં, પણ આખી દ્વારકા સોનાની હોય, એની પાસે રથ તો સોનાના હોય જ, છતાં એમ કહેવાય છે કે સુદામાને દ્વારકાથી પોરબંદર મૂકવા માટે રથ પણ ન મોકલો, પેદલ રવાના કર્યા સુદામાને કૃષ્ણે. સુદામાના ખભા ઉપર હાથ મૂકી અને અખિલ બ્રહ્માંડનો અધિપતિ ચાલે છે, વળાવવા નીકળ્યો છે, બે પેદલ ચાલે છે. થોડીક દૂર ગયા અને પછી સુદામાએ કીધું કે હવે કૃષ્ણ પાછો વળી જા, હું જતો રહીશ. તો કે ના, હજી થોડું ચાલવું છે. વળી પાછા બે પાંચ સાત મિનિટ ચાલ્યા હશે અને પછી સુદામાએ કીધું કે કાનુડા પાછો વળી જા.
તને હવે હાલવાની ટેવ ન હોય. અને છતાંય કૃષ્ણએ કીધું કે હજી મારે થોડુંક હાલવું છે. સાહેબ, આવું શું કામ કીધું એ ખબર છે? આ મારો મૌલિક વિચાર છે, આ ક્યાંય શાસ્ત્રમાં નથી લખ્યું, આ કોઈ બોલ્યું નથી. આ મેં બેઠા બેઠા જે કૃષ્ણને મારી આંખ બંધ કરીને જોયો છે ને, એમાંથી આ આ ઉતરેલો વિચાર છે કે કદાચ એટલા માટે સુદામાની વારંવાર ના છતાં પણ કૃષ્ણ ચાલ્યા હશે, કારણ કે અખિલ બ્રહ્માંડના અધિપતિ હતા. કૃષ્ણને ખબર પડી ગઈ હશે કે મારા સૌથી નજીકના મિત્ર સાથે મારી જિંદગીમાં છેલ્લી વખત હું ચાલી રહ્યો છું. એક ઉર્દુ હિન્દીમાં ભાઈ બહુ સરસ, પરાગભાઈ ને ઘણી સુંદર રચનાઓ એમણે રજૂ કરી. હું તમને ઉર્દુની રચના યાદ કરાવું આ પ્રસંગના સંદર્ભમાં. જનાજો નીકળે છે આશિકનો, અને પ્રિયતમા એની પ્રેમિકા, એની માશુકા એ આમ બાર સાતને અઢેલી અને પોતાના આશિકના જનાજાને જતો જુએ છે. જબ મેરા જનાજા નિકલા તો સારા શહર દેખને કો નિકલા. આ તો ખૂબ જાણીતી રચના, મારે તમને બીજી કહેવી છે. જબ મેરા જનાજા નિકલા તો સારા શહર देखने को निकला, लेकिन कमबख्त वो न निकली जिनके लिए जनाजा निकला। थोड़ी देर के बाद वो आई, मेरे जनाजे को रोका और कहा, आ, आ, आ કવિતાને થોડી લાંબી કરી છે. થોડી દેર કે બાદ वो आई, मेरे जनाजे को रोका और कहा कि मैंने तो तुझको गली छोड़ने को कहा था और तूने सारा सारा संसार छोड़ दिया। उस वक्त मैं कैसे बोल पाता भला कि तेरी गली ही तो मेरा संसार था। મારે જે તમને રચના કેવી છે, આ તો આ તો બહુ આ કોલેજિયનને મજા આવે એવી છે, જુવાનિયાને મજા આવે એવી છે. આ તો વચ્ચે યાદ આવી ગઈ એટલે નાખી દીધી. પણ મારે જે તમને કહેવી છે કે કુછ દૂર તું ભી મેરે જનાજે કે સાથ ચલ. જનાજામાંથી અવાજ આવ્યો, શું કામ? તો કે હોગા સફર યે તેરા મેરે સાથ આખરી. હે પ્રિયતમા, તું હવે હવે મર્યાદા મૂકી દે, તું તારા તારા બાર શાખને અઢેલીને ઊભી છો, પણ હવે તું આવી જા વચ્ચે. માન રે મેલીન પાનબાઈ આવો મેદાનમાં. કુછ દૂર તું ભી મેરે જનાજે કે સાથ ચલ, હોગા સફર યે તેરા મેરે સાથ આખરી.
એટલે કદાચ કૃષ્ણને ખબર પડી ગઈ છે કે સુદામા સાથે હું છેલ્લી વખત ચાલુ છું, એટલે બબે વખત ના પાડી અને છતાંય કાનોડો પાછો નથી વળતો. ત્રીજી વખતે જ્યારે વળી ગયો એ તો બધું બરાબર, પણ પછી કોઈ કે કૃષ્ણને પૂછ્યું તું, મારો જે વિચાર છે, હું જે કહેવા માંગુ છું એ પુરુષોત્તમભાઈ, બ્રાહ્મણ ગરીબ હોય છતાં એની તાકાત જોજો મારા વાલા ભૂદેવો. કોઈ કે કૃષ્ણને પૂછ્યું કે તમારી પાસે આટલા બધા રથ હતા, આટલા બધા સારથી હતા, અને છતાંય આ તમારા જીગરજાન મિત્રને, આવો દુબળો પડી ગયેલો મિત્ર, ગરીબીમાં હવે હુકાઈ ગયેલો મિત્ર, એને તમે ચાલતા મોકલો. અને ત્યારે કૃષ્ણચંદ્ર પરમાત્માનો જવાબ હતો કે મારો મિત્ર એક પવિત્ર બ્રાહ્મણ છે, અને મને લાલચ એ વાતની હતી કે પવિત્ર બ્રાહ્મણના ચરણોની રજ જો મારી દ્વારકામાં પડે તો દ્વારકામાં કોઈ દી દુકાળ ન પડે. ભલા માણસ, એક પવિત્ર બ્રાહ્મણના ચરણની રજ, બ્રાહ્મણ નહીં, એના ચરણની રજ ઈ જો મારી દ્વારિકામાં પડે તો મારી દ્વારકામાં કોઈ દી દુકાળ ન પડે. આખી હોનાની નગરી હોય અને ઈ બ્રાહ્મણના ચરણની રજ માટે થઈને જો તડપતો હોય તો ઈ બ્રાહ્મણ છે સાહેબા, આ ઈ ભૂદેવો છે. આ આ આ આ ખુમારી આ જ્યાં સુધી નહીં આવે સાહેબ, ત્યાં સુધી જગત ગુરુ આપણે યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ ભારતને વિશ્વ ગુરુ બનાવવા માટે થઈ અને રાત દિવસ જાગે છે અને બનશે, એમના પ્રયાસો છે. આ માણસ સમર્પિત માણસ છે, વિશ્વગુરુ ભારત બનશે. પણ મને કહેવા દો કે એક સમયમાં ભારત વિશ્વગુરુ હતું જ. આપણી નાલંદા, આપણી જે કંઈ જે વિશ્વવિદ્યાલયો આપણા હતા એની અંદર આખી દુનિયાના વિદ્યાર્થીઓ આવતા. એનો મતલબ શું થયો કે વિશ્વગુરુ હતું જ, જે કોઈ કારણસર ન રહી શક્યું અને હવે વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યું છે. એટલા માટે જગદીશ ત્રિવેદીને કહેવા દો કે બ્રાહ્મણ વિશ્વગુરુ હતો જ, પણ કોઈ કારણસર કોઈ કારણસર એ સ્થાન થોડુંક થોડુંક પાછું પડ્યું, પણ પાછો ભારતની માફક ભારતનો ભૂદેવ પણ વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યો છે સાહેબ.
બોલો જય શ્રી રામ, જય શ્રી રામ,
આ એકલો બોલે
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ. ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે. અને એક વખત બધાએ ઊભા થઈ જાઓ અને જાણે કે તમે હરિદ્વાર કે ઋષિકેશ ગંગાના કિનારે ઊભા છો, આંખોને બંધ કરી અને દેવોનો દેવ મહાદેવ તમારી સામે ઊભો છે અને આપણે મહાદેવના દીકરા મહાદેવની સામે ઉર્ધ્વ બાહુ બની અને આપણા આરાધ્ય દેવ મહાદેવને રાજી કરવા માટે જય ઘોષ કરતા હોય એવા પવિત્ર ભાવથી મારી સાથે બધા જ બોલો, નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.